નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે ખાસ આપણે આજે વાત કરવાના છીએ ફિઝિક્સના પેપરના સોલ્યુશન, એટલે કે બોર્ડની પરીક્ષામાં જે પેપર ચેક થતા હોય એ પેપર ચેક કેવી રીતે થાય છે, તમારે કઈ રીતે લખવું જોઈએ, એની બોર્ડની પાર્ટ બી જે છે, થિયરીનો વિભાગ જે છે, એ થિયરીના વિભાગના પેપર સોલ્યુશનની વાત કરવાના છે. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા એક માર્ચ 2023 જે છે એની કી આપેલી છે. કી મતલબ તો પાર્ટ બી જે છે એ શિક્ષકોને જે રીતે ચેક કરવાનો હોય છે એની માહિતી આપેલી છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા માર્ચ 2023માં લેવાયેલ, માર્ચ 2023માં જે લેવાયેલ છે એની પરીક્ષાની વાત છે, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો પરીક્ષા કાર્ય માટે ગુણ પ્રદાન યોજનાનો નમૂનો, ગુણ પ્રદાન યોજના કઈ રીતે હોય છે એનો એક નમૂનો આપણે અહીંયા મૂકેલો છે. તો અહીંયા આ જે છે બોર્ડની કી છે, આ મૂલ્યાંકન માટેની જરૂરી સૂચના જે શિક્ષકો પેપર જોવા જતા હોય છે એના માટે લાગુ પડતી હોય છે. આ તમારા માટે અત્યારે આ સૂચનો જે છે એ તમને લાગુ નથી પડતા, એટલે એને આપણે સ્કીપ કરતા જઈએ છીએ. તમે જોઈ શકો છો અહીંયા કઈ રીતે પેપર ચેક કરવાનું હોય છે એની સૂચનાઓ આપેલી છે. અપૂર્ણાંકમાં હોય તો આ 1/2 લખવાના બદલે 1.5 લખવાનું હોય છે. આવી બધી જુદી જુદી સૂચનાઓ હોય છે. કુલ ગુણ દર્શાવવા માટે આ એલ આકારનો ઉપયોગ કરવો જોઈએ, અંતમાં ટોટલ લખવો જોઈએ. આ બધી સૂચનાઓ જે છે એ આપેલી છે. ઓપ્શનલ હોય જવાબ તો એના ઉપર રાઉન્ડ કરવું જોઈએ. એટલે ઘણી બધી સૂચનાઓ છે પરીક્ષક અને મોડરેટર માટે. હવે તમારા માટે જે વિદ્યાર્થી મિત્રો જે લાગુ પડે છે એની ચર્ચા કરીએ તો આ એક પ્રશ્ન પેપર છે માર્ચ 2023નો. આ પ્રશ્ન પેપરમાં પ્રશ્નો પૂછાયેલા છે. વિભાગ એની વાત કરીએ તો તમે જોઈ શકો છો વિભાગ એમાં એક પ્રશ્ન છે, અનંત લંબાઈના સીધા સમાન રીતે વીજભારિત તારને લીધે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર. આ પહેલો પ્રશ્ન છે. પહેલા પ્રશ્નમાં વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ કેવી રીતે લખવું, તો તમે એની Answer Key આ બોર્ડની જ છે, પાના નંબર આપ્યા છે કે આ 37 પરથી જે આકૃતિ છે એ આકૃતિ આવડિયા દોરે વિદ્યાર્થી, તો આકૃતિ દોરે તો કેટલા માર્ક્સ આપવાના છે? 0.5 માર્ક્સ આપવાના છે. પછી આટલે સુધીનું સૂત્ર મેળવે તો બીજો અડધો માર્ક્સ મળે, અને ગોસના નિયમનો ઉપયોગ કરીને ફાઇનલ સૂત્ર તારવે તો 1 માર્ક્સ એનો મળે. તો આ બતાવવાનું કારણ શું છે કે તમને વિદ્યાર્થી મિત્રો આઈડિયા આવે કે તમારે કઈ રીતે પેપર લખવું જોઈએ. દરેક પોઈન્ટના ખાસ માર્કિંગ કરેલું હોય છે, માર્ક આપેલા હોય છે, નક્કી કરેલા હોય છે. તો તમારે વ્યવસ્થિત સાચું લખવું જોઈએ દરેક પોઈન્ટને ધ્યાનમાં રાખીને. પછી તમે એ જોઈ શકો છો એક દાખલો આપ્યો છે તાપમાનવાળો. તો તાપમાનવાળો દાખલો આપ્યો છે, એનું ગુણ બહાર કઈ રીતે કરેલું છે, ગુણ માર્કિંગ જોજો. અહીંયા જો આ સૂત્ર લખે R2નું, ખાલી સૂત્ર લખે તો પણ અડધો માર્ક્સ તો મળે જ છે વિદ્યાર્થી મિત્રો. એમાં મૂલ્યો મૂકીને સાદરૂપ આપે તો એક માર્ક્સ બીજો મળે છે. 2 માર્ક્સના દાખલામાં જવાબ ખોટો હોય તોય 1.5 માર્ક્સ મળે છે, જો બાકીનું સાદરૂપ સુધીનું સાચું હોય તો. અને જવાબ પણ સાચો આવી જાય છે, બરાબર, તો અડધો માર્ક્સ એ આવી જાય છે વિદ્યાર્થી મિત્રો. પછી અહીંયા તમે જુઓ, ત્રીજો પ્રશ્ન છે ચુંબકત્વ માટે ગોસનો નિયમ. તો અહીંયા શું લખ્યું છે? ચુંબકત્વ માટે ગોસના નિયમનું વિધાન લખે, પાના નંબર કેટલા? 182 પરની આકૃતિ દોરે તો એનો 1 માર્ક્સ છે. અને ગોસનો નિયમ સમજાવે એનો 1 માર્ક્સ છે વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે માર્કિંગ થતું હોય છે, જે તમારે દરેક પ્રશ્નનું માર્કિંગ કેટલે સુધીનું લખે તો કેટલો માર્ક્સ મળવો જોઈએ એ બધું જ વ્યવસ્થિત આપેલું હોય છે બોર્ડ દ્વારા. એટલે તમારે લખવામાં થોડીક ચોકસાઈ અને વ્યવસ્થિત લખવું જોઈએ. જે તે વસ્તુ લખવાથી માર્ક્સ આવતા નથી એવી તમારી ખોટી માન્યતા છે કે કોઈ પણ વસ્તુ લખી નાખો તો માર્ક્સ આવે, ઉલટાના તમારા માર્ક્સ જે છે એ કપાઈ જતા હોય છે. કેમ કે ખોટું વધારે લખેલું હોય, સાચું તમારું ધ્યાને ન આવે તો ખોટું વધારે લખેલું હોય તો કપાતા હોય છે. એટલે બને ત્યાં સુધી સાચું લખવાનો પ્રયત્ન કરો. ત્રીજો પ્રશ્ન જો સોલેનોઇડ છે એની અક્ષીય ચુંબકીય ક્ષેત્રની ગણતરી, એટલે કે આ અક્ષ પર, સોલેનોઇડના અક્ષ પર ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર તારવવા માટે આ પ્રશ્ન આ વખતે તો નીકળી ગયો છે. આ પાના નંબર 176 પરની આકૃતિ દોરે. આકૃતિના દરેક વખતે દરેક પ્રશ્નમાં આકૃતિ આવતી હોય, જે પ્રશ્નમાં આકૃતિ આવે છે એ પ્રશ્નમાં આકૃતિનો માર્ક્સ હોય છે વિદ્યાર્થી મિત્રો. એટલે ખાસ આકૃતિઓ દોરવાનો આગ્રહ રાખવાનો. આટલે સુધી સૂત્ર તારવે 0.5 માર્ક્સ, 1 માર્ક્સ તમે જોઈ શકો છો. અન્યોન્ય પ્રેરકત્વની બે વ્યાખ્યા આપો અને કઈ કઈ બાબત પર આધાર રાખે. જો અન્યોન્ય પ્રેરકત્વની વ્યાખ્યા આ સૂત્ર તારવે, આ સૂત્ર તારવે અહીંયા, બરાબર, અને અન્યોન્ય પ્રેરકત્વની વ્યાખ્યા લખે તો 1 માર્ક્સ છે. પછી આટલી બધી બાબતો આપેલી છે, આમાંથી કોઈ પણ બે બાબત પર આધાર લખે તો પણ માર્ક્સ આપવાનો છે. બે બાબત પરનો આધાર લખ્યો હોય કે એના બે ઉપર આધાર રાખે તો પણ માર્ક્સ આપવાનો છે. બે બાબત લખે જો સ્પષ્ટ. પછી અહીંયા મેક્સવેલના માત્ર ચાર સમીકરણો, મેક્સવેલના માત્ર ચાર સમીકરણો, દરેક સમીકરણનો અડધો માર્ક્સ છે, ચાર સમીકરણના 2 માર્ક્સ છે, બરાબર. આ પ્રશ્નો જે છે એ આપણે સુપર 7 પેપર ગયા વર્ષે જે આપેલા હતા એ સુપર 7 પેપર, એમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાણા હતા. 50માંથી 35 માર્ક્સની આસપાસ, અઘરું પેપર લાગ્યું હોવા છતાં 35 માર્ક્સની આસપાસ વિદ્યાર્થીઓને મળી રહ્યું હતું, બરાબર. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 6. જો ચુંબકીય ક્ષેત્ર ધન એક્સ દિશામાં સમાંતર અને ધન વાય, આ જુઓ એકદમ નાનો દાખલો છે, એકદમ ખાલી એક શબ્દના, ઇલેક્ટ્રોન કઈ દિશામાં ગતિ કરે અને પ્રોટોન કઈ દિશામાં ગતિ કરે, ખાલી એટલું જ કહેવાના માર્ક્સ 2 માર્ક્સ આપેલા છે. ખાલી એટલું કીધું હોય કે ઇલેક્ટ્રોન પર લાગતું બળ ધન ઝેડ દિશામાં અને પ્રોટોન પર લાગતું બળ ઋણ ઝેડ દિશામાં, અડધો અડધો એક, અને આલેખ દોરી અને વાત કરી હોય કે વેગ ગતિ કરતાં વિદ્યુતભાર ક્યુ પર લાગતા બળની દિશા ઋણ ઝેડ દિશામાં છે, એનો બળની દિશાની વાત કરી હોય અને ઇલેક્ટ્રોનની ગતિની દિશાની વાત કરી હોય તો એનો માર્ક્સ મળી જાય છે વિદ્યાર્થી મિત્રો. એકદમ સરળ છે, બરાબર. એના પછીનો સાતમો પ્રશ્ન શું છે? આલ્ફા ક્ષય પામતા અર્ધાયુ, જે આ વખતે તો નીકળી ગયો છે, પણ અર્ધાયુ માટે એના માટે સૂત્ર તારવે તો અર્ધાયુ માટે આટલે સુધી સૂત્ર તારવે તો પણ માર્ક્સ મળતા હતા. આટલે સુધીના 0.5, 0.5 એ રીતે અલગ અલગ માર્ક્સ હતા અને છેલ્લે આ સૂત્ર તારવવાના એક ગુણ મળતા હતા. યોગ્ય ઉદાહરણ દ્વારા બીટા ક્ષય જે પણ આ વખતે નીકળી ગયો છે. આઠમો પ્રશ્ન એના અથવામાં છે. આંતરિક ઓપ્શન હતા ગયા વર્ષે, આ વખતે તમારા માટે જનરલ ઓપ્શન છે, એ પણ તમારા માટે ખૂબ જ મોટો બેનિફિટ છે. પી પ્રકારના અને એન પ્રકારના અર્ધવાહક વચ્ચેનો તફાવત, તો પી પ્રકાર અને એન પ્રકારના અર્ધવાહક વચ્ચેનો તફાવત આપે, તફાવતના કેટલા મુદ્દા? 4 મુદ્દાઓ લખે. દરેક મુદ્દાનો કેટલા માર્ક? 0.5 છે. બંને બાજુ 4 4 મુદ્દા લખવાના હોય છે, પી પ્રકારના 4 મુદ્દા અને એન પ્રકારના 4 મુદ્દા. એટલે તમારે એકાદો મુદ્દો વધારે લખવો જોઈએ, જેથી એકાદો ખોટો હોય તો તમને પૂરા માર્ક્સ મળી રહે. પછી પાર્ટ બી તમે જોઈ શકો છો. પાર્ટ બીમાં પોટેન્શિયોમીટર જે પણ આ વખતે નીકળી ગયેલું છે પોટેન્શિયોમીટર, અને એ સિવાયનો એક દાખલો પૂછેલો છે. આ દાખલો જે છે એ 4 માર્ક્સમાં પૂછેલો છે. તો તમે અહીંયા જોઈ શકો છો પાર્ટ બીમાં પોટેન્શિયોમીટરમાં આટલે સુધી એક ખાલી પોટેન્શિયોમીટર વિશે થોડુંક લખે એનો 0.5 માર્ક્સ છે. આકૃતિ દોરે એનો 0.5 છે. પછી આટલે સુધી સૂત્ર તારવે તો 1 માર્ક્સ અને છેલ્લે આંતરિક અવરોધનું સૂત્ર તારવે તો 1 માર્ક્સ. દાખલામાં તમે જુઓ છો કે એ બી છે, તો પેલા એ જે છે એનું આખું કમ્પ્લીટ કરે તો 1.5 માર્ક્સ છે અને બી આખું કમ્પ્લીટ કરે તો 1.5 માર્ક્સ છે. એ રીતે 3 માર્ક્સમાં દાખલો છે. ત્યારબાદ દસમો પ્રશ્ન છે, એ ત્રિજ્યાના એક લાંબા સીધા તાર. આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો છે ચોથા ચેપ્ટરનો. તારની અંદરના ભાગમાં અને બહારના ભાગમાં ચુંબકીય ક્ષેત્ર શોધવા માટેનું. તો આ અંદરના ભાગનું સૂત્ર તારવે, આટલે સુધીનું સૂત્ર તારવે 1 માર્ક્સ, આ બહારના ભાગનું સૂત્ર તારવે 1 માર્ક્સ, બરાબર. પછી આકૃતિ દોરે, આકૃતિ પરથી નામ નિર્દેશવાળી આકૃતિ દોરે, એનો અડધો માર્ક્સ છે. આકૃતિમાં દર્શાવેલા પદ વિશે લખે, એનો અડધો માર્ક્સ છે. આ રીતે માર્કિંગ કરવામાં આવેલું હતું આ 10મા પ્રશ્નનું, બરાબર. નેક્સ્ટ 11મો પ્રશ્ન છે, યંગના બે સ્લીટના પ્રયોગમાં વ્યતિકરણ શલાકાઓ મેળવવા માટે આ લેમડા છે, આ લેમડા 1 અને લેમડા 2. તો આ 10મા ચેપ્ટરનો દાખલો છે 3 માર્ક્સમાં. જો કઈ રીતે માર્કિંગ કરેલું છે, લેમડા 1 લેમડા 2, આ ડેટા લખો. ડેટા લખવાના માર્ક્સ હોતા નથી વિદ્યાર્થી મિત્રો, પણ ડેટા લખવાથી તમારે જે છે એ ગણતરીઓ સરળ પડતી હોય છે, તમને ઝડપથી સૂત્રો યાદ આવતા હોય છે. લેમડા 1 તરંગ લંબાઈ માટે ત્રીજી પ્રકાશિત શલાકાનું મધ્યસ્થ પ્રકાશિત શલાકાથી અંતર મેળવે, તો આ સૂત્ર લખે તો અડધો માર્ક્સ છે અને છેલ્લે સાદરૂપ આપી અને સાચો જવાબ મેળવે તો 1 માર્ક્સ બીજો છે, એટલે 1.5 માર્ક્સ એ થયો. અને પછી આ સૂત્ર મેળવે તો એનો અડધો માર્ક્સ અને છેલ્લે સાદુરૂપ આપી અને જવાબ મેળવે તો 1 માર્ક્સ એનો, એટલે ટોટલ 3 માર્ક્સ એ રીતે મળતા હોય છે. ત્યારબાદનો પ્રશ્ન છે હાઇગેન્સનો સિદ્ધાંત લખો અને સમજાવો. તો હાઇગેન્સના સિદ્ધાંતની આકૃતિના પણ માર્ક્સ હોય છે. જો પાના નંબર 403 પરની આકૃતિ દોરે, આ પાઠ્યપુસ્તકના પાના નંબર છે, આકૃતિ નંબર છે 11.7, એનો એક ગુણ છે. આ તો ડેવિસન ગર્મનો, સોરી, હા, 12મા પ્રશ્નમાં વાત કરી અહીંયા, એમાં પણ આકૃતિ દોરવાની છે અથવા આ આકૃતિ દોરે, બેમાંથી સમતલ તરંગ અગ્રની અથવા ગોળાકાર તરંગ અગ્રની, બેમાંથી કોઈ પણ એક આકૃતિ દોરે, 1 માર્ક્સ છે. હાઇગેન્સનો સિદ્ધાંત લખે એનો 1 માર્ક્સ છે અને સિદ્ધાંતની થોડીક સમજૂતી આપી એનો 1 માર્ક્સ છે. 3 માર્ક્સમાં એકદમ સરળ પ્રશ્ન છે. ડેવિસન ગર્મરનો પ્રયોગ છે. ડેવિસન ગર્મરનો પ્રયોગ આ વખતે નીકળી ગયો છે, આ વખતે નીકળી ગયો છે, બરાબર છે. ડેવિસન ગર્મરનો પ્રયોગ. સીઝિયમનું કાર્યવિધેય આપ્યું છે, દાખલો આપ્યો છે, એ અને બી શોધવાનો છે. તો એમાં પણ શું કર્યું છે, જો એ શોધે, આવા બે ભાગ છે, એ શોધે તો અહીંયા સૂત્રના અડધો અને છેલ્લે સ્ટોપિંગ પોટેન્શિયલ મેળવે 1 માર્ક્સ. બી માટે પણ અડધો અને 1 લેમડા શોધી લે એનો, બરાબર છે. એટલે બંને એ અને બી બંનેના દોઢ દોઢ માર્ક ગણતરીમાં લેવામાં આવતા હોય છે. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો રેક્ટિફિકેશન એટલે શું? અર્ધ તરંગ રેક્ટિફિકેશન યોગ્ય વીજ પરિપથ દોરી ઇનપુટ અને આઉટપુટ વોલ્ટેજનો સંબંધ પણ મેળવવાનો છે, એટલે કે અર્ધ તરંગ રેક્ટિફાયર સમજાવવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા એને પણ શું કીધું છે, રેક્ટિફિકેશનની વ્યાખ્યા આપે, અડધો માર્ક્સ છે. આકૃતિ દોરે પાના નંબર 483 પરની અને આકૃતિ એ અને બી પણ દોરે તો 1 માર્ક્સ છે. અર્ધ તરંગ રેક્ટિફિકેશન યોગ્ય સમજૂતી આપે એનો 1.5 માર્ક્સ છે.
ત્યારબાદ વિભાગ સીની વાત કરીએ તો વિભાગ સી છે એ 4 માર્ક્સનો છે. 4 માર્ક્સમાં એક સમાંતર પ્લેટ કેપેસિટરની દરેક પ્લેટનું ક્ષેત્રફળ આપ્યું છે, બરાબર. અહીંયા એ બી શોધવાના છે. તો તમે જોઈ શકો છો કે આ U is equal to 1/2 CV square પરથી આ શોધે તો આ સૂત્ર લખે તો એક 0.5 માર્ક્સ છે. કિંમત મૂકીને યુ શોધી લઈએ 1.5 માર્ક્સ છે. હવે ઉર્જા ઘનતાનું સૂત્ર લખે તેનું મૂલ્ય મૂકે તો 1 માર્ક્સ છે. ઉર્જા ઘનતા ઈ વચ્ચેનો સંબંધ લખે આવડો આ 1/2 એપ્સિલોન 0 ઈ સ્ક્વેરવાળો તો 1 ગુણ એનો છે. એટલે આ એકદમ સરળ દાખલો પૂછવામાં આવેલો છે, બરાબર છે. અને આઈએમપી દાખલો છે 4 માર્ક્સમાં. ત્યારબાદ 16મો પ્રશ્ન છે અનુનાદની ઘટના માટે. અહીંયા 4 વિભાગ છે, એ બી સી ડી, ચારેય માટે એક એક માર્ક્સ છે. અનુનાદ માટેનો અહીંયા 1 માર્ક્સ છે ચારેય વિભાગ માટે, એ માટે, બી માટેનો 1 માર્ક્સ છે અને સી માટેનો 1 માર્ક્સ છે અને ડી માટેનો 1 માર્ક્સ છે. એટલે એ બી સી ડી ચારેય માટે એક એક માર્ક્સ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 16 છે, એમાં પણ એવું જ છે, એ બી સી ડી ચારેય માટે એક એક માર્ક્સ છે. પ્રશ્ન નંબર 17, અહીંયા શું કીધું છે? કેન્દ્ર લંબાઈ આપી છે, આઈપીસની કેન્દ્ર લંબાઈ આપી છે, માઇક્રોસ્કોપવાળો 4 માર્ક્સમાં દાખલો સરસ મજાનો પૂછેલો છે. એમાં પણ એ અને બી શોધવાના છે. તો અહીંયા એ શોધે તો એ અહીંયા આ સૂત્ર વાપરે અને યુઈ શોધી લઈએ તો 0.5 છે. પછી ઓબ્જેક્ટિવથી પ્રતિબિંબ અંતર શોધે તો 0.5 ઈ છે. આ સૂત્ર વાપરે 0.5, પછી મોટવણી શોધી લઈએ તો 0.5. એટલે વિભાગ એ કમ્પ્લીટ કરે તો એના ટોટલ જે છે એ 2 માર્ક્સ છે આના, બરાબર છે. જ્યારે વિભાગ બી કમ્પ્લીટ કરે તો એના 2 માર્ક્સ છે, એટલે ટોટલ 4 માર્ક્સ છે એ વિભાગનો. એટલે વિભાગ એટલે પ્રશ્નનો વિભાગની વાત છે, પ્રશ્નનો પેટા પ્રશ્ન એ અને પેટા પ્રશ્ન બી કમ્પ્લીટ કરે એના. પછી 18મો પ્રશ્ન છે બોહરનો અધિતર્ક સમજાવવાનો છે. આ પ્રશ્ન થોડોક લાંબો પૂછાઈ ગયો તો જે તે સમયે અધિતર્ક સમજાવવાનો છે, એનમી કક્ષાની ત્રિજ્યાનું સૂત્ર મેળવવાનું છે અને કુલ ઉર્જાનું સૂત્ર મેળવવાનું છે. 3 પ્રશ્નોને 4 માર્ક્સમાં એક સાથે પૂછી લીધેલા છે વિદ્યાર્થી મિત્રો. એટલે થોડોક લાંબો થઈ ગયો તો જે તે સમયે એમાં અધિતર્ક સુધીના માર્ક્સ આપણે એક રાખેલા જે તે સમયે બોર્ડની પરીક્ષાએ બોર્ડે, અને ત્યારબાદ ઝડપનું સૂત્ર મેળવે તો 1, ત્રિજ્યાનું સૂત્ર મેળવે તો 1 અને ઉર્જાનું સૂત્ર મેળવે તો 1. એટલે ત્રણની આમ તો ઝડપના સૂત્ર સાથે 4 પ્રશ્નોને એક સાથે પૂછી લીધા હતા. જે વિદ્યાર્થીઓને ખૂબ જ લાંબો પડી શકે એ પ્રકારનો પ્રશ્ન હતો, પણ એના અથવામાં જે છે એ એકદમ સરળ પૂછેલો હતો, કેમ કે લાઇમન બામર પાશ્ચન બ્રેકેટ ફંડ જે છે એના સૂત્રો લખવાના હતા, વર્ણપટ સમજાવવાનો હતો, એટલે એમાં વિદ્યાર્થીઓને માર્ક્સ આવી શકે એ પ્રકારનો હતો. બધી શ્રેણીના 2 માર્ક્સ તો એ જ હતા, વર્ણપટ સમજાવવાના 2 માર્ક્સ હતા. તો આ રીતે આ માર્ચ 2023નું પેપર છે અને એની કી જે છે બોર્ડ દ્વારા જે રજૂ કરવામાં આવેલી કી છે, કઈ રીતે પેપર ચેક કરવાનું, એ કી તમને તમારી સમક્ષ રાખી છે કે જેથી તમે કેવી રીતે પેપર લખવું જોઈએ એનો તમને આઈડિયા આવે એ માટે થઈને કી અહીંયા મૂકવામાં આવેલી છે વિદ્યાર્થી મિત્રો. તો પેપરને વ્યવસ્થિત લખશો તો 100% ફાયદો થશે. અને આપણે આપણા યુટ્યુબ ઉપર એમસીક્યુ લિબર્ટી જે છે એ સિવાય પ્રશ્ન બેંક જે છે અમદાવાદ શહેરની, એના પણ એમસીક્યુ આપણે મૂકેલા છે. એના ટોટલ સોલ્યુશન એકદમ સરળ રીતે અને ઝડપથી સોલ્યુશન કરાવીને મૂકેલા છે, તો એ પણ વીડિયો તમને ઉપયોગી થશે. તો 100% એમસીક્યુ માટે મહેનત કરો, બરાબર? બાકી આપણી સાથે જોડાયેલ રહો, ઘણું બધું મટીરિયલ મળશે. Thank you વિદ્યાર્થી મિત્રો.